75 લાખના તોડના આક્ષેપોને લઈ ચૈતરભાઈ વસાવાની કલેક્ટર સાથે મુલાકાત બાદ મોટો ખુલાસો. તારીખ 29/11/2025 અને તારીખ 20/12/2025ના રોજ મળેલ માહે નવેમ્બર ડિસેમ્બર 2025 માસની જિલ્લા સંકલન વ ફરિયાદ નિવારણની સમિતિની બેઠકમાં થયેલ ચર્ચા મુજબ અનુક્રમે માનનીય નિવાસી અધિક કલેક્ટર શ્રી તથા આપની અધ્યક્ષ સ્થાને યોજાયેલ બેઠકમાં જિલ્લામાં યોજાયેલ કેવડિયા એકતા પરેડ 2025ના કાર્યક્રમો અને ડેડિયાપાડા 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસ 2025ની ઉજવણીના કાર્યક્રમોમાં વિવિધ કામગીરી પરત્વે થયેલ ખર્ચને લગતા સાધનિક કાગળોની નકલો આ સાથે સામેલ રાખી પૂરી પાડવાનું આપના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જણાવેલ હતું. આ અન્વયે વિગતવાર ચર્ચા પણ કરવામાં આવી. ઉક્ત કાર્યક્રમોમાં માનનીય વડાપ્રધાનશ્રીની ઉપસ્થિતિમાં થયા હોય, સ્વાભાવિકપણે ખર્ચ તો થાય, પણ જે પ્રકારે જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા વિવિધ કામગીરી પરત્વે થયેલ ખર્ચના બિલો અને વાઉચરો મૂકી ગ્રાન્ટ ચૂકવવાની માંગ કરી છે તે અનેક ગણી વધારે છે. લોકપ્રતિનિધિ તરીકે જિલ્લાના પ્રજાના વિકાસની ગ્રાન્ટમાંથી આ રીતે થતા ખર્ચની માહિતી મળે અને રજૂઆત કરવી એ મારો અધિકાર છે, જે હું મેળવીને રહીશ. પણ આ ખર્ચની માહિતી માંગવાથી માનનીય સાંસદ શ્રી ભરૂચ દ્વારા તારીખ 7/12/2025 અને તારીખ 22/12/2025ના રોજ પ્રેસ વાર્તા યોજી ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પાસે 75 લાખ રૂપિયાની માંગણી કરી. તે બાદ ખુદ કલેક્ટર શ્રી નર્મદા દ્વારા માનનીય સાંસદ શ્રી ભરૂચ અને નીલરાવને રૂબરૂ બોલાવી જણાવેલ છે. તેવું વારંવાર માનનીય સાંસદ શ્રી ભરૂચ જાહેર જનતાને પ્રેસ વાર્તા દ્વારા જણાવે છે, જેનાથી ચૈતરભાઈ વસાવાની સાખ અને રાજકીય કારકિર્દીને ભારે નુકસાન થાય તેમ હોય. જિલ્લા વહીવટી વડા તરીકે કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન વિભાગને સાથે રાખી મને સાચી માહિતી મળે, તેનો ખુલાસો થાય તે બાબતે આજે આપના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દ્વારા કલેક્ટર શ્રી નર્મદાને મળ્યા અને લેખિત રજૂઆત કરી ખુલાસો માંગ્યો. Reporter Naresh Parmar, V7 news, Karjan.
જવાબ મળ્યો છે.
માન્ય ભરૂચના સાંસદશ્રી દ્વારા ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયાની માંગણી કરી, તોડ કરી એવો આક્ષેપ કર્યો હતો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી. ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે. એટલે મનસુખભાઈને મારે વિનંતી છે, જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ડેડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને. તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો, મારી રાજકીય કારકિર્દી, મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી. આજે કલેક્ટર સાહેબે નિડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે. એટલે મનસુખભાઈ ફરી આવું વાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે, નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીશું.
મનસુખભાઈનું નિવેદન બી છે કે વારંવાર એક જ મુદ્દો લઈને કેમ તમે ઉછળો છો?
હવે વારંવાર તો ક્યાં છે? કાર્યક્રમ 15મી નવેમ્બરે થયો અને આ મહિનાની સંકલનમાં મને એમણે માહિતી આપી. હવે જનતાના પૈસાના કાર્યક્રમ થયા તો અમે જનતાની સમક્ષ મૂક્યું છે. એમાં મનસુખભાઈને પેટમાં સેમ કેમ દુખે? મનરેગા કૌભાંડનો મેં ઉજાગર કર્યો ત્યારે એમને પેટમાં દુખ્યું, નલ સે જલ કૌભાંડની મેં વાત કરી ત્યારે એમને પેટમાં દુખે છે, અને જ્યારે આજે આ ખર્ચાઓના માટે મેં માહિતી માંગી ત્યારે પેટમાં દુખે છે. એટલે મને લાગે છે આ કોન્ટ્રાક્ટરો એમના જ છે, એટલા માટે એ ખોટી ખોટી પાયાવિહોણી મારા પર વાતો મૂકે છે.
તમારી રાજકીય કારકિર્દીને ઠેસ પહોંચાડવાનું.
મનસુખ દાદા એક સાંસદ છે, હું ધારાસભ્ય છું. કોઈ પણ એવી ગંભીર રજૂઆતો હશે એમણે મને ધ્યાન પર મૂકવું જોઈએ. ડાયરેક્ટ પ્રેસ કોન્ફરન્સ કરીને 75 લાખ રૂપિયાની ચૈતર વસાવાએ તોડ કરી જેવી જે આક્ષેપ કરી છે એ ખૂબ જ ગંભીર બાબત છે. મારી શાખ અને મારી રાજકીય કારકિર્દી પર ખૂબ મોટું નુકસાન આનાથી થઈ રહેલું છે.
આરએનબીના જે અધિકારી છે મોદી સાહેબનું પણ નામ લીધું.
હા, એમણે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીનું નામ લીધું છે, પણ કલેક્ટરશ્રીએ હમણાં જ તમારી રૂબરૂમાં ખુલાસો કર્યો કે બિલકુલ પાયાવિહોણી અને ખોટી વાત મનસુખભાઈએ કરી છે.
ઓકે.